જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય સંવિધાન. આજ રોજ ઝઘડિયા તાલુકા ખાતે મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. માન્ય શ્રી છોટુભાઈ વસાવા સાહેબના સંગઠન ભારત આદિવાસી સંવિધાન સેના અને ભારતીય ટ્રાઇબલ ટાઈગર સેના દ્વારા આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એમાં આદિવાસી સમાજના ક્રાંતિકારી યોદ્ધા, આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા કેવડિયામાં સ્થાપિત કરવામાં આવે એ બાબતે એક રજૂઆત કરવામાં આવી છે. અને દિવાળીના તહેવાર સામે આજે ઝઘડિયા ચોકડીની આજુબાજુ લારી ગલ્લા આવેલા છે, તેમને લારી ગલ્લા હટાવવા માટે નોટિસ આપવામાં આવી છે. એ એમના હાલ પૂરતી સ્થગિત કરવામાં આવે અને કોઈ ગરીબ ઘર પરિવારની દિવાળી બગડે નહીં તે બાબતે રજૂઆત કરવામાં આવી છે. અને વર્ષોથી જ્યારે નેરોગેજ લાઇન આ ઝઘડિયા તાલુકામાં ચાલતી હતી, અંકલેશ્વરથી રાજપીપળા, એને બ્રોડગેજ લાઇનમાં કન્વર્ટ કરવામાં આવી હતી અને 2020થી કોરોના કાળથી આ ટ્રેન બંધ હાલતમાં છે, જેથી એ ટ્રેન ચાલુ કરવામાં આવે એ બાબતે આજ રોજ અમે ઝઘડિયા તાલુકા મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. જય આદિવાસી, જય જોહાર, જય ભીમ, જય સંવિધાન.